અજ્ઞાનીઓ સપનાનું અર્થઘટન કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ જ્ઞાની જીવનને જ સપનાની જેમ જોવે છે. આ સપનું હોઈ શકે. જોઈ શકો સપનાની જેમ? આખા ભૂતકાળને સપના સમાન જોઈ શકો છો? તમે શાળાએ ગયા, રમકડા સાથે રમ્યા, તમે કૂદકા માર્યા, મમ્મીની સાડી પકડી, તમે સ્લાઇડ ઉપર રમ્યા, જોર જોરથી બૂમો પાડી, મસ્તી કરી, નાચ્યા, કૂદ્યા અને પાછળ ફરીને જો, શું આ સ્વપ્ન નથી? શું આ સપનું હોઈ શકે? હા. અને બીજા 20, 30, 40 વર્ષ ફક્ત ચાલ્યા જશે. થોડા સારા દિવસો, થોડા ખરાબ દિવસો, અને પછી એક દિવસ જીવન પૂરું થશે. એટલે આખા જીવનને સ્વપ્ન સમાન જોશો તો તમે વાસ્તવિકતાના બીજા સ્તર પર જાગૃત થશો. વાવ, આ શું છે? જિજ્ઞાસાની ભાવના અહીંથી શરૂ થશે. હું કહીશ, આધ્યાત્મિક યાત્રા ત્યારે શરૂ થાય છે જ્યારે તમે આખી દુનિયાને સપના સમાન જોશો.